કુરાલી ગામે પ્રોપર્ટી કાર્ડમાં ખામીને લઈ ગ્રામજનોની સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત. જિલ્લા વહીવટ તંત્ર દ્વારા કુરાલી ગામમાં ખેડૂતો અને ગ્રામજનોની જાન બહાર ડ્રોન વડે માપણી કરીને પટ્ટા પાડવામાં આવતા ગ્રામજનો દ્વારા સિટી સર્વેની ઓફિસમાં જઈ રજૂઆત કરી હતી. કુરાલી ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં ડ્રોન દ્વારા કરાયેલ સર્વે અને મકાનોની કરાયેલ માપણીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ઘણા ખેડૂતોના નામે મકાનો બોલતા નથી, ઘણાની જમીનો નથી તેમના નામે મકાનો અને જમીનો બોલી રહી છે, જેને લઈ ગ્રામજનો દ્વારા વડોદરા ખાતે આવેલ સિટી સર્વેની ઓફિસ ખાતે પહોંચી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને આ બાબતે રજૂઆત કરી હતી.
મારું ગામ કુરાલી છે. અમે કુરાલીથી બધા ખેડૂતો અહીંયા સિટી સર્વે દ્વારા થયેલ ડ્રોન દ્વારા અમારા ગામની માપણી કે જેની અંદર ઘરોના માપ સર્વે કરવામાં આવ્યા છે, જે તદ્દન ભૂલ ભરેલા છે. ગામ લોકોને વિશ્વાસમાં લીધા વગર, અમને કોઈ કશું પણ જણાવ્યા વગર સરકારે કોન્ટ્રાક્ટ આપીને એમની મેરે એમને માપણી કરાવી લીધેલ છે, તે સંપૂર્ણ ભૂલ ભરેલી છે. ગામમાં કેટલા રહેવાસીઓના ઘર કોઈના નામે બોલતા નથી, એટલે અડધા ઘર ગાયબ છે અંદરથી. અને એ બાબતની રજૂઆત કરવા માટે અમે વડોદરા આજે સિટી સર્વેની ઓફિસ ઉપર આવ્યા છીએ.
શું ગ્રામ પંચાયતમાં એ નામ બોલે છે?
ગ્રામ પંચાયતમાં નામ બોલે છે, પણ સિટી સર્વેની જે નવી માપણી થઈ છે એની અંદર એ નામ નથી બોલતા. કોઈ ઉપર નીચે રહેતું હોય તો એ બેના અલગ અલગ નામ નથી બોલતા, એક જ નામનું ઘર થઈ ગયેલ છે, જેના કારણે ઘણા બધા ઝઘડા અને કોર્ટ મેટરો થાય એવું છે. અને અમારા જે વાડા છે, જે પડતર છે, જેની જગ્યાઓ બોલે છે, એ પણ એમાં માપણીમાં લેવામાં આવ્યું નથી. જેથી અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને આ સિટી સર્વેની ઓફિસ વડોદરા ત્યાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
આપનું નામ?
મારું નામ કિરણ પટેલ.
પટેલ હસમુખભાઈ ડાયાભાઈ, પટેલ હસમુખભાઈ ડાયાભાઈ, મુકામ પોસ્ટ કુરાલી, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા. અમે સરકારશ્રીની યોજના હેઠળ અમારા ગામની અંદર ડ્રોન દ્વારા માપણી કરવામાં આવેલ. આ માપણીની અંદર ઘણા નાગરિકો જે રહેઠાણ કરી રહ્યા છે તેમના માપોની અંદર ગરબડ થયેલી દેખાઈ આવે છે. સ્પષ્ટ દેખાય છે કે આ ગરબડ થયેલી છે અને કોઈના મકાન કોઈના નામે બોલે છે અને કોઈનું મકાન કોઈના નામે બોલતું પણ નથી અને પોતાના નામે પણ નથી બોલતું. એ જેથી તલાટીના કહેવા મુજબ અમે વડોદરા સમા તલાવની સામે આવેલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.